હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ સુંદર વિડીયોમાં આપણે બીજા નોરતે માતા બ્રહ્મચારિણીની પૂજા કેવી રીતે કરવાની અને કયા મંત્રથી માતાની પૂજા કરવી, આ દરેક વાતનું ધ્યાન તેમજ મા બ્રહ્મચારિણીની કથા અને વાર્તા સાંભળીશું. જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ચૈત્રી નવરાત્રિના બીજા દિવસે મા દુર્ગાની બીજી શક્તિ એટલે કે મા બ્રહ્મચારિણીની પૂજા કરવાની પરંપરા છે. બ્રહ્મા એટલે તપસ્યા અને ચારિણી એટલે કે જે આચરણ કરે છે, એટલે કે તપસ્યા કરનાર બ્રહ્મચારિણીને આપણે વારંવાર પ્રણામ કરીએ છીએ. બ્રહ્મચારિણી માતાની પૂજા કરવાથી સૌભાગ્ય, આરોગ્ય, આત્મવિશ્વાસ, દીર્ઘાયુષ્ય અને નિર્ભયતા પ્રાપ્ત થાય છે. માતા બ્રહ્મચારિણીને બ્રાહ્મી પણ કહેવામાં આવે છે. માતાના આ અવતારની ઉપાસના અને ઉપવાસ કરવાથી માણસ અત્યંત કપરા સમયમાં પણ પોતાના માર્ગથી હટતો નથી. તો જાણીએ કે માતા બ્રહ્મચારિણીનું સ્વરૂપ, અર્પણ, પૂજા પદ્ધતિ અને મંત્ર શું છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ એ પૂર્ણ જ્યોતિર્મય અને અત્યંત ભવ્ય છે. તેમના જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ રહે છે. પોતાનો પૂર્વજન્મમાં જ્યારે તેઓ હિમાલયના ઘરે પુત્રી સ્વરૂપે અવતર્યા ત્યારે નારદના ઉપદેશથી તેમણે ભગવાન શિવજીને પતિ સ્વરૂપે પામવા માટે અત્યંત કઠિન તપ કર્યું હતું. આ દુષ્કર તપને કારણે તેમણે તપશ્ચારિણી અર્થાત બ્રહ્મચારિણી નામથી અભિહિત કરાયા. એક હજાર વર્ષ સુધી તેમણે માત્ર ફળ, ફૂલ, મૂળ ખાઈ અને વ્યતીત કર્યા. સો વર્ષ સુધી કેવળ શાક ખાઈ અને નિર્વાહ કર્યો. કેટલાક દિવસ સુધી કઠિન ઉપવાસ કરતા કરતા ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાના ભયાનક કષ્ટો સહન કર્યા. આ કઠિન તપશ્ચર્યા બાદ ત્રણ હજાર વર્ષ સુધી કેવળ જમીન પર ખરી પડેલા બીલીપત્રો ખાઈ અને અહર્નિશ ભગવાન શંકરની આરાધના કરતા રહ્યા. તત્પશ્ચાત તેમણે સૂકા બીલીપત્રો ખાવાનું પણ છોડી દીધું. કેટલાક હજારો વર્ષ સુધી તેઓ નિર્જળ નિરાહાર તપ કરતા રહ્યા. પાંદડા ખાવાનું પણ છોડી દેવાના કારણે તેનું એક નામ એ અપર્ણા પણ પડી ગયું. કેટલાક હજારો વર્ષના આ કઠિન તપના કારણે બ્રહ્મચારિણી દેવીનું પૂર્વજન્મનું શરીર એકદમ ક્ષીણ થઈ ગયું. તેઓ અત્યંત કૃશકાય થઈ ગયા. તેમની આ દશા જોઈને તેમના માતા મેના એ અત્યંત દુઃખી થઈ ગયા.
તેમણે તેમને આ કઠિન તપસ્યાથી વિરત કરવા માટે પોકાર કર્યો, ઉમા, ઉમા, અરે નહીં, ઓ નહીં. અને ત્યારથી જ દેવી બ્રહ્મચારિણીના પૂર્વજન્મનું એક નામ એ ઉમા પડ્યું. તેમના આ કઠોર તપને કારણે ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવો, ઋષિઓ, સિદ્ધજનો, મુનિઓ સર્વે બ્રહ્મચારિણી દેવીના આ તપને અભૂતપૂર્વ પુણ્યકૃત કહીને તેમની પ્રશંસા કરવા લાગ્યા. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા તેમને સંબોધિત કરતા પ્રસન્ન સ્વરે કહ્યું કે હે દેવી, આજ સુધી કોઈએ આવું કઠોર તપ કર્યું નથી. આવું તપ તમારાથી જ સંભવ હતું. તમારા આ અલૌકિક કૃત્યની પ્રશંસા માટે ચારેય કોર સુંદર કામના થઈ રહી છે. તમારી મનોકામના એ સર્વતોભાવે પરિપૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી એ તમને પતિ સ્વરૂપે પ્રાપ્ત થશે. હવે તમે તપસ્યાથી વિરત થઈ અને ઘરે પાછા ફરો. તમારા આ શીઘ્રતાપૂર્વક તમને લેવા આવી રહ્યા છે. મા દુર્ગાનું આ દ્વિતીય સ્વરૂપ એ ભક્તો અને સિદ્ધોને અનંત ફળ આપનારું છે. તેમની ઉપાસનાથી મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનના કઠિન અને સંઘર્ષોમાંય તેમનું મન એ કર્તવ્ય પથથી કદી વિચલિત થતું નથી. મા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી તેમને સર્વત્ર સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજાના બીજા જ દિવસે એમના આ સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન એ સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત થાય છે અને આ ચક્રમાં અવસ્થિત મનવાળા યોગી તેમની ભક્તિ અને કૃપા પ્રાપ્ત કરે છે. આ દિવસે માતા બ્રહ્મચારિણીનું એક સુંદર મંત્ર છે કે આ મંત્રનો જાપ કરવાથી ખૂબ જ સુંદર કૃપાની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીએ કે બીજી નવરાત્રીએ માં બ્રહ્મચારિણીનું સ્વરૂપ કેવું છે. નવરાત્રીના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા અને અર્ચના કરવામાં આવે છે. બ્રહ્મચારિણી આ ચાલતા જગતના તમામ જ્ઞાનની જાણકાર છે. તેનું સ્વરૂપ એ સફેદ વસ્ત્રોમાં લપેટાયેલી કન્યાના રૂપમાં છે, જેના એક હાથમાં અષ્ટકોણીય માળા અને બીજા હાથમાં કમંડલ છે. તે અક્ષયમાલા અને કમંડલ ધારિણી બ્રહ્મચારિણી અને નિગમા નિગમ તંત્ર મંત્ર વગેરે નામના દુર્ગા ગ્રંથોના જ્ઞાન સાથે જોડાયેલું છે. તેમના તેના સર્વજ્ઞ જ્ઞાન આપીને તેના ભક્તોને વિજયી બનાવે છે. બ્રહ્મચારિણીનું સ્વરૂપ એ ખૂબ જ સરળ અને ભવ્ય છે. અન્ય દેવીઓની તુલનામાં તે ખૂબ જ નમ્ર, ક્રોધ રહિત અને ત્વરિત વરદાન આપનાર છે.
હવે આપણે જાણીએ કે બીજી નવરાત્રિએ માતાને ભોગ શેનો ચડાવવો જોઈએ. તો કે નવરાત્રિના બીજા દિવસે દેવી ભગવતીને સાકરનો ભોગ ચડાવવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે સાકર ચડાવવાથી પૂજા કરનારને લાંબુ આયુષ્ય આયુષ્યની પ્રાપ્તિ થાય છે અને તે સ્વસ્થ રહે છે. તેનામાં સારા વિચારો આવે છે અને માતા પાર્વતીની કઠિન તપસ્યાને ધ્યાનમાં રાખીને લડવાની પ્રેરણા મળે છે. હવે આપણે જાણીએ કે મા બ્રહ્મચારિણીનો પ્રિય રંગ કયો છે, બીજી નવરાત્રિએ કેવા રંગના કપડાં પહેરવા જોઈએ અથવા તો કેવા રંગના પુષ્પો ચડાવવા જોઈએ, ભોગ ચડાવવો જોઈએ, આ દરેક વાત એ આ વિડીયોમાં કરવામાં આવશે. તો કે માતા બ્રહ્મચારિણીને પીળો રંગ એ ખૂબ જ પ્રિય છે, તેથી પીળા રંગના વસ્ત્રો પહેરીને માતાની પૂજા કરવી જોઈએ. તેમજ પીળા રંગના વસ્ત્રો અને ફૂલ એ અર્પણ કરવા જોઈએ. પીળો રંગ એ માતાના સંવર્ધન સ્વભાવનું પ્રતિનિધિત્વ કરે છે, તેમજ આ રંગ શીખવાની અને જ્ઞાનની નિશાની છે અને તેને ઉત્સાહ, ખુશી અને બુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તો આવો જ સુંદર વિડીયો જો તમને સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.